ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, જેનું ખૂબ જ મહત્વ છે. ચૈત્ર મહિનાની શરૂઆતની સાથે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ હોય એટલે હજારો શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાની પરિક્રમા કરવા માટે જોડાયા છે. તેમાં બે જોડિયા બાળકો પણ નર્મદા મૈયાની પરિક્રમા કરી રહ્યા છે. ભરૂચનો આ પરિવાર જે પોતાના બે જોડિયા બાળકો સાથે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરી રહ્યો હોય તેવું સામે આવ્યું છે. જ્યારે પણ કોઈ પણ નદી ઉત્તર તરફ વહેતી હોય તો તેની પવિત્રતા વધુ હોય છે, તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેવામાં જ્યારે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવામાં આવે તો આખી નર્મદા પરિક્રમા કરી હોય, આખી જ નર્મદા મૈયાની પરિક્રમા કરવાથી જેટલું પુણ્ય મળે તેટલું જ પુણ્ય ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાથી મળે છે તેવું કહેવાય છે. અને ત્યારે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની શરૂઆત હોય અને હજારો શ્રદ્ધાળુઓ તેમાં જોડાયા હોય, તેમાં આ બે જોડિયા બાળકો જે પણ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમામાં જોડાયા છે.
હર હર નર્મદે. હું ભરૂચથી આવું છું. મારું નામ બિનલ જતીનકુમાર પારેખ અને અમે લોકોએ ગયા વર્ષે પરિક્રમા કરી હતી, મેં અને મારા હસબન્ડને સાથે મારી બેબીએ. ત્યારે એ ખાલી 2.75 વર્ષની હતી અને આ વખતે પણ એને ખ્યાલ છે કે મારે પરિક્રમા કરવી છે, તો આ વખતે બંનેને ટ્વિન્સ બેબી છે તો બંનેને સાથે લઈને આવેલા છે અને બહુ જ એક્સાઇટેડ છે કે અમારે પરિક્રમા કરવી છે.
કેવી રીતનું એમનો અહીંયા માહોલ હોય છે
હા, બેબી 3.9 અને બોય પણ 3.9 છે, ટ્વિન્સ છે.
બેબી કેટલા વર્ષની છે? અને જે રીતે અહીંયા તે પરિક્રમામાં આવતા હોય છે, કેવો તેમનો માહોલ, કેટલા ઉત્સાહિત હોય છે?
બહુ જ ઉત્સાહી એ લોકો ચાલે છે, ઘરેથી જ કહે છે કે અમે ચાલીશું અને બોટમાં બેસવાનું મળશે, નદી જોવા મળશે, હર હર નર્મદે બી સાથે બોલે છે અને આવી રીતે એન્જોય પણ કરે કે હા મમ્મી ચા પીવી છે કે મમ્મી આમના દર્શન કરવા છે, બધું જ એમ એન્જોય કરે છે ફૂલ. એવું નથી કે ના ઉંચકી લો જો અમારાથી નહીં ચલાય, અમે થાકી ગયા, એટલું બધું એ હાઇટ નથી.
આજકાલની જનરેશન મોબાઈલ ફોન એમાં હોતી હોય છે, ત્યારે આપણા બાળકો પરિક્રમા આવતા હોય છે, શું કહેશો?
હા, એ લોકોને પહેલેથી જ અમે બધા મંદિરે લઈ જઈએ છીએ, સાથે સાથે એમને જ્ઞાન પણ આપીએ છીએ. ટીવી પણ જુએ છે, મોબાઈલ પણ જોઈએ, પણ મોબાઈલ એટલો બધો એટેચમેન્ટ નથી એ લોકોને. જોઈ છે ખરા, પણ અમે લોકો એને વાર્તા સંભળાવીએ છીએ, એની સાથે એવી મૂવી પણ જોડાય છે કે એ લોકો શીખી શકે કંઈક. પણ એ લોકોમાં 3.9 એ વર્ષના છે પણ એટલું બધું સમજે છે કે અમને નવાઈ લાગે છે. અત્યારે ગામડાનું માહોલ છે તો એ કહે છે કે કાચું મકાન છે ને તો આમાં ગાય ભેંસ રહેતા હશે, એટલું અત્યારે નોલેજ એ લોકોમાં છે.
ભરૂચથી આવ્યા છો, આપને કેમ લાગ્યું કે અહીં પરિક્રમા કરવું છે, કેવી રીતે આપને ખ્યાલ આવ્યો?
અત્યારે લગીને અમે આટલા મોટા થયા પણ ક્યારે આટલું બધું નહીં. નર્મદા પરિક્રમા કરતાં ઘણા બધા જોયું કે વ્હાઈટ કપડાં પહેરીને નહીં, એના વિશે માહિતી રેવા મૂવી જોયું અને થોડું હિસ્ટ્રી વાંચી ત્યારે ખબર પડી. અને અમે લોકો સાથે સાથે અત્યારે એક વર્ષ પહેલાં વધારે, હવે કેવું છે સોશિયલ Media પર બધું જેમ મુકાય છે ને તેમ વધારે લોકો જાણતા થયા છે અને વધારે લોકો આવે છે. હવે દર વખતે એવું થાય છે કે આપણે પરિક્રમા કરીશું.
શું નામ આપનું? નામ આપનું?
ચોકસી પારેખ બિનલ.